જો આજ આવેદનપત્ર આપવા છતાંય જો સરકાર સાંભળશે નહીં તો અમારે આગળની રણનીતિ ચારે ત્રણેય જિલ્લાના અમરેલી, ગીર સોમનાથ અને જુનાગઢ ત્રણેય જિલ્લાનું મહાસંમેલન થાય અને બંધનું એલાન આપવામાં આવશે.
લોકોને લૂંટવાનો, બંને હાથે લૂંટવાનો સરકારનો કારસો છે, એટલે ઇકોઝોનને લાગુ નહીં થવા દઈએ.
ખાટલા બેઠક પછી જો છતાંય અમારું સાંભળવામાં નહીં આવે તો ખેડૂતો કોઈ સરકારી કાર્યક્રમોમાં નહીં જાય. એ છતાં જો સાંભળવામાં નહીં આવે તો આવનારી જે ચૂંટણી છે એના પણ જો આ ચારે જિલ્લાનું કોર્ડિનેટર કરી અને ચૂંટણી બહિષ્કાર સુધીના કાર્યક્રમો છે.
પ્રજાને ભડકાવવામાં, પ્રજાને શાંતિથી જીવવા દો, પ્રજાને શાંતિથી કમાવા દો. આ તમારો ગીર વિસ્તારની અંદર જો સિંહો હતા 50 વર્ષ પહેલા અમારા ગામમાં આવતા નહીં, કારણ કે એને ખાવાનું પૂરું મળી જતું. અત્યારે તમે માલધારીને બાયણે કાઢી નાખ્યા છે અને તમે કરોડ રૂપિયા આપો છો તમારા વન અધિકારીઓને, એને ખાવાનું મળતું નથી સિંહને, એટલે અમારા બાળકોને ઉપાડી લે છે, અમારી ભેંસોને મારી નાખે છે, કારણ કે એને સિંહોને પૂરો ખોરાક મળતો નથી.
કેન્દ્ર સરકારે હમણાં ગીર સોમનાથ વિસ્તારના ભાગને eco sensitive zone તરીકે જાહેર કર્યો છે અને ત્યારથી જ જે ગીર સોમનાથના ખેડૂતો છે એમાં રોષ ભભૂકી ઉઠ્યો છે. કોંગ્રેસ અને આમ આદમી પાર્ટી વિપક્ષમાં છે અને ખેડૂત સાથે મળી અને સરકારનો વિરોધ કરે, પણ આ મામલો એટલો ગંભીર બની ગયો છે કે હવે ભારતીય જનતા પાર્ટીના ધારાસભ્યોથી લઈ નેતાઓ પણ ખેડૂતોની ફરિયાદ લઈ અને ગાંધીનગર જઈ રહ્યા છે. વિસ્તારે વાત કરીએ. નમસ્કાર, Vibes of India સાથે હું સમીર. ગીર સોમનાથ વિસ્તારમાં કેન્દ્ર સરકારે eco sensitive zone જાહેર કર્યો છે. એના કારણે ખેડૂતો મૂંઝવણમાં મુકાઈ ગયા છે અને વિરોધ કરી રહ્યા છે. ઇકો સેન્સિટિવ ઝોનને નાબૂદ કરવા માટે ખેડૂતો ભેગા થઈ રહ્યા છે અને માંગ કરી રહ્યા છે કે આ નાબૂદ થાય. ભારતીય કિસાન સંઘના નેજા હેઠળ ખેડૂતોએ આક્રમક આંદોલન વગેરેની પણ ચીમકી આપી છે. હમણાં થોડા દિવસો પહેલા 24 જેટલા ગામડાના નેતાઓ, ખેડૂતો, વેપારીઓ, સરપંચો બધા ભેગા થયા હતા અને બેઠક પણ એમણે કરી હતી. અને આ મામલે હવે આજે તાલાળા મામલતદાર છે એમને સરકાર મારફતે આવેદન પણ આપવામાં આવ્યું છે. વિરોધ કરવા માટે તાલાળાના માર્કેટિંગ યાર્ડમાં 7000 જેટલા પણ ખેડૂતો છે એ ભેગા થયા હતા અને એમણે તાલાળા માર્કેટિંગ યાર્ડથી લઈ અને મામલતદાર કચેરી સુધી રેલી કરી અને મામલતદારને આવેદન આપ્યું છે. ગીર eco sensitive zone મામલે ખેડૂતોએ અને ખેડૂત નેતાઓએ શું કહ્યું હતું એ પણ સાંભળીએ.
કે ઇકોઝોન એ કોઈ પ્રાથમિક દ્રષ્ટિએ અત્યારે એવું લાગી રહ્યું નથી કે સિંહના સંવર્ધન માટે કે જંગલના સંવર્ધન માટે લાવવામાં આવ્યો હોય, કારણ કે સિંહના સંવર્ધન માટે હોય તો બની શકે કે ભાવનગરમાં પણ લાગી શક્યો હોત, રાજુલામાં પણ હોય, ગિરનારના જંગલમાં પણ હોય, પણ એવું નથી થયું. અને બીજું કે વિસંગતતાઓ ખૂબ છે, ઘણી બધી જગ્યાએ ખાંચાઓ પાડી દીધા છે, ઘણા બધાની લીજો, ઘણા બધાના બરડિયાઓ બહાર નીકળી ગયા છે, સામાન્ય ખેડૂતો પીસાય છે. અને એના કરતાં વિશેષ વાત એ કે 19 બાબતો આ ગેજેટની અંદર એવી છે કે જેને નિયંત્રણમાં લાવવામાં આવી છે. નિયંત્રણ મતલબ ષડયંત્ર.
જ્યાં નિયંત્રણ છે ત્યાં ષડયંત્ર છે. આ 19 બાબતમાં ખેડૂત જ્યારે ફોરેસ્ટ પાસે એનઓસી લેવા જશે ત્યારે એમની પાસેથી પ્રસાદી માંગવામાં આવશે. તો એક બાજુ તો ક્યાંક ને ક્યાંક વહીવટી તંત્રમાં પીસાતો, તો એક બાજુ ક્યાંક રૂપિયા આપવા માટે કરપ્શન, પૈસા આપીને કામ થતા હતા, ત્યારે બીજી બાજુ એક હાથથી તો લૂંટાતો, તો હવે બીજી બાજુ ફોરેસ્ટની એનઓસીમાં પણ લૂંટાશે અને લોકોને લૂંટવાનો, બંને હાથે લૂંટવાનો આ સરકારનો કારસો છે. એટલે ઇકોઝોનને લાગુ નહીં થવા દઈએ. નર્મદામાં પણ ભવિષ્યમાં આ કાયદો લાગ્યો હતો ને કાયદો સ્થગિત થયો છે, તો ગીરમાં આ કાયદો સ્થગિત શું કામ ન થાય એના માટેની અમારી માગણી છે.
ગરબીની અંદર રાસ લઈ અને મા જગદંબાને અમારે પ્રાર્થના કરવાની છે કે આ ઇકોઝોનના રાક્ષસને સદંતર નાબૂદ કરે અને જો આ ઇકોઝોનનો જે રાક્ષસ છે એ રહી જાહે તો એ રાક્ષસને લઈ આવનારને મા જગદંબા છે એ પૂરો કરે એવી અમારી મા જગદંબાને પ્રાર્થના કરી. અને અમારી ખાટલા બેઠક છે એ શરૂ થશે. ખાટલા બેઠક પછી જો છતાંય અમારું સાંભળવામાં નહીં આવે તો ખેડૂતો કોઈ સરકારી કાર્યક્રમોમાં નહીં જાય. એ છતાં જો સાંભળવામાં નહીં આવે તો આવનારી જે ચૂંટણી છે એના પણ જો આ ચારે જિલ્લાનું કોર્ડિનેટર કરી અને ચૂંટણી બહિષ્કાર સુધીના કાર્યક્રમો છે અને છતાંય નહીં જાય તો અમને તાલુકામાં અને ગામડાઓમાંથી વેપારીઓના પણ સમર્થન છે, કારણ કે ખેડૂત જીવતો હશે તો વેપારી જીવતા રહે અને બધાના ધંધા હાલશે, તો એ પણ સદંતર બંધ રાખવાના અમને સહકાર રૂપે આજે દરેક સંસ્થાઓ, સરપંચો અને દરેક પાર્ટીઓના આગેવાનો અહીંયા ઉપસ્થિત રહી અને અમને બિન રાજકીય ભારતીય કિસાન સંઘને સપોર્ટ આપ્યો છે.
જો આજ આવેદનપત્ર આપવા છતાંય જો સરકાર સાંભળશે નહીં તો અમારે આગળની રણનીતિ ચારે ત્રણેય જિલ્લાના અમરેલી, ગીર સોમનાથ અને જૂનાગઢ ત્રણેય જિલ્લાનું મહાસંમેલન થાય અને બંધનું એલાન આપવામાં આવશે.
આજની રેલીમાં કેટલા લોકો જોડાયા હતા?
આજની રેલીમાં 6 થી 7 હજાર લોકો જોડાયેલા હતા. સ્વયંભૂ પોતાની રીતે તાલુકાના દરેક ગામમાંથી ભાઈઓ તથા બહેનો, ખેડૂત ભાઈઓ, વેપારીઓ અને મજૂર વર્ગ તમામ સાથે જોડાયા હતા.
પ્રજાને ભડકાવવામાં, પ્રજાને શાંતિથી જીવવા દો, પ્રજાને શાંતિથી કમાવા દો. આ તમારો ગીર વિસ્તારની અંદર જો સિંહો હતા 50 વર્ષ પહેલા અમારા ગામમાં આવતા નહીં, કારણ કે એને ખાવાનું પૂરું મળી જતું. અત્યારે તમે માલધારીને બાયણે કાઢી નાખ્યા છે અને તમે કરોડ રૂપિયા આપો છો તમારા વન અધિકારીઓને, એને ખાવાનું મળતું નથી સિંહને, એટલે અમારા બાળકોને ઉપાડી લે છે, અમારી ભેંસોને મારી નાખે છે, કારણ કે એને સિંહોને પૂરો ખોરાક મળતો નથી. બે ટાંગવાળા અડધો ખાઈ જાય છે અને સિંહો ભૂખ્યા છે, એટલા માટે 10-10, 20-20 કિલોમીટર સિંહો જાય છે. એ છતાંય અમે સિંહોનું રક્ષણ કરીએ છીએ. આ ખેડૂતો સિંહોનું રક્ષણ કરે, જંગલનું રક્ષણ કરે, છતાંય અમારી ઉપર કાળા કાયદા અને એના ઉદ્યોગપતિ છે એને તાત્કાલિક મીટરો આવી જાય, બધું આવી જાય, તો અમારે માટે શું કામ એને આવો કાળા કાયદા રાખે?
હવે આ મામલે આગળ શું થશે તો જોવાનું રહેશે. શું ઇકો સેન્સિટિવ ઝોનનો મુદ્દો આગળ જઈ અને કોઈ મોટું સ્વરૂપ લેવાનો છે કે કેમ, અથવા તો વાટાઘાટો કરી અને સરકાર આ મામલો રફાદફા કરશે, એ જોવાનું રહેશે. તમામ સમાચારો માટે જોડાયેલા રહેજો Vibes of India સાથે. ધન્યવાદ.